હું મોરબીમાં લગભગ ત્રણ હજાર ઉદ્યોગ છે, બહારના પરપ્રાંતિય લગભગ ત્રણેક લાખ માણસો કામ કરે. કોઈ ટ્રક લઈને આવતા હોય, કોઈ આ આવતા હોય, તો નો ડાઉટ સ્વીકારવું પડે કે બહારનાને થોડું ઘણું વ્યસન હોય, કારણ કે અહીંયા છૂટ હોય ને ગુજરાતમાં છૂટ નથી હોતી. એટલે ખટારા લઈને આવતા હોય ને કાંઈ આવ્યા આવતા હોય ને કાંઈ એવું હોય તો ક્યાંક કાંઈક નાની મોટી રણઝર હોય, પણ એનો સામનો કરવો હોય તો અમારું જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે અને અમારા જેવા સક્રિય હોય તો એનો સામનો થઈ શકે, એ સો ટકા મને ખાતરી છે.
હું સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગમે તે જ્ઞાતિ, ગમે તે પ્રાંતના અસામાજિક તત્વોને ચલાવી લેવા માગતી નથી. પૂર્વના વિસ્તારમાં ક્યારેક પરપ્રાંતીય હિન્દી ભાષી લોકો આવા કાર્યમાં ઇન્વોલ્વ હોય એવું લાગી રહ્યું છે. આપના માધ્યમથી હું એમને વિનંતી કરવા માગું છું કે કોઈપણ રાજ્યની સુરક્ષા, શાંતિ જોખમાય તેવા કાર્યો કરવા ના જોઈએ અને પોલીસની કાર્યવાહી ખૂબ સરાહનીય રહી છે.
સરકાર છે, સરકારનો સીધો સીધો સ્લોગન છે સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ સાથે ચાલનારી સરકાર છે. અને સરકારે, હું જ્યાં સુધી આ જાણું છું, આપ બી મીડિયા જગતમાં છો, કે ચોવીસ કલાકની અંદર આટલા મોટા એક્શન લેવા અને જે બી લુખ્ખા તત્વો કોઈ બી પરપ્રાંતના હોય કે ગમે ત્યાંના હોય એને ડામી દેવા અને એનું એક સરસ સખ્ત એક્શન લઈને અને ચોવીસ કલાકની અંદર એ લોકોના જે ગેરકાયદેસર મકાનો તોડી પાડવા, એમના સરઘસ કાઢવા, એમને પનિશ કરવા એવી સરસ વ્યવસ્થા સરકાર તરફથી કરવામાં આવી છે. એમાં કોઈ વાદ કે વિવાદ ના હોય.